અંકલેશ્વર નજીક હાઈવે પરથી વિશાળકાય મશીનરી લઈને પસાર થઈ રહેલ ટ્રેલર વાલિયા ચોકડી ઓવરબ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે હવા કાઢી ટ્રેલરને પસાર કર્યું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાલિયા ચોકડી ઓવરબ્રિજ નીચે એક ટ્રેલર ફસાઈ ગયું હતું. નાસિકથી એન્જિનિયરિંગ મશીનરી લઈને એક ટ્રેલર વડોદરા જઈ રહ્યો હતો, ત્યારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાલિયા ચોકડી બ્રિજની ઊંચાઈનો અંદાજો ન રહેતા ટ્રેલર બ્રિજ નીચે ફસાઈ ગયું હતું, જેના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ટ્રેલરની હવા કાઢી બ્રિજ નીચેથી પસાર કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર અંકલેશ્વરની વાલિયા ચોકડી ઓવરબ્રિજ નીચે મોટી મશીનરી લઈ જતા ટ્રેલર ફસાઈ જાય છે, ત્યારે વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.